હાન પડી ગઈ છે.
અહીં તો પડી ગઈ હવે, આ બધો દી ખોટો જાય હો.
બરોબર, તો અહીંયા આપણે વારું પાણી કરી અને વહેલા જાન લઈને ચાલુ થઈ નીકળી જઈશું.
હા ભલે ભલે આશીર્વાદ. તમે કહેતા હોય તો સાચું જ કહેતા હોય ને. હવે જાન ને વળી આમતા થોડા થઈ ગયા હોય હે. હવે અમે તમને વળ્યા કર્યા, રાતે કોણ ક્યાં આવી લૂંટીને મારી એ બાપલા અમને થોડી ખબર હોય. હે?
બરોબર છે, વારું પાણી કરી અને વહેલા સવારે નીકળી જઈશું. અહીંયા સુઈ જઈ જરા.
ભલે ભલે ચાલો.
મારે ખાવું છે, ખાવું છે.
ઓમ નમઃ શિવાય શિવાય.
અરે જાન જમીને સુઈ જાય છે, મને તરસ લાગી છે, તો લાવ આ વડ નીચે એક વાવ છે, ત્યાં હું પાણી જરાક પી આવું. અરે આ શું લોહી જ્યારે હે આ તો પાણીની માલપા. કોણ છો તું? મારી સામે આવ.
અરે કાકા, અરે કાકા, મને ના ઓળખો કાકા.
અરે નહીં,
અરે કાકા, સૌ રોવે સંસાર રોવે કાકા, એની પાપડમાં પાણી પડે કાકા. પણ અમે ભૂતળા જેદી રોઈને કાકા, તેથી એની આંખોમાં લોહી જરે કાકા. સાંભળો કાકા, સાંભળો. પણ સૌ રોવે સંસાર, અરે રે એની આંખોમાં પાણી પડે, પણ અમે ભૂતળા, એ ભૂતળા રોવી ભેકાર. અરે રે એની લોજરીએ લોય જરે, એની લોજરીએ લોય જરે. અરે કાકા, મને ના ઓળખો કાકા.
અરે નહીં, જે હોય તે સામે આવ. ભૂત કે પ્લેટ ડાકણ જે હોય મારી સામે આવીને વાત કર.
અરે કાકા, તમે મને ના ઓળખો કાકા,
નહીં.
પણ તું પણ હું બેટડો. અરે રે તું કા ઓળખનાર સી, પણ પુરો એ પુરો ભવની મારી પ્રીતડી. અરે રે મારે યા ભવ ભોગવી રે. અરે કાકા,
અરે નહીં માંગણા વાળા, આ તારે ભૂત બનીને ભટકવું પડે માંગણા વાળા.
હા કાકા.
અરે આવી તારી હાલત કોને કરી? તારા બાપુનું ખૂન મારા હાથે થઈ ગયું છે.
અરે કાકા, અરે કાકા, ભાઈ મને બરછી મારી કાકા, કઈ પ્રીત રહી છે કાકા.
નહીં માંગણા વાળા, નહીં.
અરે કાકા, આજ તો તમે માંગણાને એની હારે પરણાવો ને તો જ આત્માથી મને મોક્ષ મળે કાકા, તો જ મોક્ષ મળે.
હા, નહીં નહીં માંગણા વાળા. અરે માંગણા,
હા કાકા.
તો આનો કઈ ઉપાય?
અરે હા કાકા, આજ વાણિયા રહ્યા ને, તમારે વાણિયાને કહેવાનું કે આપણો દીકરો બાને છે ને બહુ કબૂતરો છે, માટે સામે છોકરી બહુ રૂપાળી છે,
હા, બરોબર.
તો આપણા છોકરાની જાન પાછી આવશે. માટે અહીંયા મેલમાં એક રાજકુમાર છે, જો તમે કહો તો આપણે રાજકુમારને લઈ જઈ તો જ હું ચાર ચોરીના ફેરા ફરું કાકા.
અરે માંગણા વાળા, હું પણ વાણિયાના વચને બંધાણો છું કે જાન એની હેમે ખેમે લઈને પાછી પરણાવીને લાવીશ.
અરે કાકા,
આનો ઉપાય તો તું જ બતાવ.
અરે કાકા, મારે તો ફક્ત સોનીના ચાર ફેરા જ ફરવા છે કાકા, ત્યાર પછી અહીંયા ઉતરી જઈશ કાકા.
અરે બરોબર છે, પણ વાણિયા માનશે?
અરે તમે કયો એટલે વાણિયા માની જશે કાકા.
તો મને એક વચન આપ.
અરે લ્યો, વાળા કુળનું વચન છે કાકા કે આજ હિરણની નદી અને આજ હિરણનો કાંઠો, આયા જો મામલો ન ઉતરે તો તો મારા ભૂતળાની આણ છે મને.
બરોબર છે માંગણા. ત્યારે તું જા, અને હું વાણિયાને સમજાવી અને જરૂર તને તારા કોલ પૂરા કરીશ.
અરે હા કાકા, આજ માનવીઓએ જાન જમાડી છે, આજ ભૂતળો તમારી જાન જમાડે. કાકા તમે સાંભળો, કાકા સાંભળો.
હા માંગણા, હા
આ તો ઘોડાને મારું બાજરો. હાલો ઉસ્તાદ, આજ ઘોડાને મારું બાજરો
હા માંગણા, હા
અને વળી બળદને ઘોડા થાય. એ આ તો ભૂતળો એ જમાડે તમારી જાન. એ કાકા હરસી જમાડું તમારી જાન. અરે કાકા તમે વાણીને મનાવો, હમણાં તૈયાર થઈને આવું છું.
બરોબર. ઉઠ્યા? હલો, જાઈન નું મોડું થાય. હલો હલો, ઉઠો ઉઠો, ચાર વાગી ગયા, ઉઠો ઉઠો, જાઈન નું મોડું થાય,
ઉષા ઓ બાપલિયા ઉષા. હા બાપા ઉષા, હું હશે વાળા ઉઠી ગયા બાપુ. હાલો હવે આપણે મોડું નથી થતું.
મોડું થાય. હલો હલો, જાઈન લઈને જાવું.
હાલો હાલો જાય ને હવે જવું જ પડશે ને, પછી જાય ટાઈમ અહીંયા પહોંચવું પડે ને.
બરોબર છે.
હાલો હાલો.
હલો હલો.
અરે છોકરા હો તમે નાના નાના ભૂંગળા ખાવો હતા હે?
અરે વાણિયા,
હાલો હાલો.
જાન લઈને જ્યાં જાય છે ને
હા જાય તો હોય
ત્યાં છોકરી બહુ રૂપાળી છે,
રૂપાળી એટલે તમને ભેગા ભેગા મારી લે શું કરું?
તો આપણો દીકરો ભાણેજ
હા
થોડોક લંગડો અને કદરૂપો દેખાય છે.
અરે બાપુ એવું ન બોલો તમે. છોકરાને મારા છોકરાને અખોડોમાં તમે ખાઓ એમાં ખાઓ ખાઓ થૂકોમાં થૂકોમાં. મારા છોકરાને આવું ના કરો, તમે વખાણ કરવાના હોય અહીંયા આવું ન બોલતા બાપુ, મારી એની આબરૂ નો સવાલ.
એ જ એ જ કહે કહું છું કે આપણો આબરૂનો સવાલ છે. કદાચ દુનિયા જાન લઈને આપણે જાય અને છોકરી આપણને નહીં પરણાવે તો આપણે જાન લઈને પાછું આવવું પડે.
શું કરવાનું? વિચારે જેવું એ મારો બેટો ખોટો કરાવી દે. ભાઈ આવું ન કરાય. એટલે તો મારી આબરૂ છે, મારું ગામ મૂર્તિયાને મારું નામ બજારમાં કેવડું છે હે?
બરોબર છે.
તો તમે કયો એમ કરી નાખી કંઈક રસ્તો કઈ કયો. હાલો તો શું કરવું આપણે? રૂપાળા લંગડો તો હે, પણ હવે તમે કયો હો કઈ પડશે ને. હે હા
બરાબર. તો હું એક તમને ઉપાય આપું.
હા
આ છોકરો રહ્યો, એને સામે એક મહેલ છે, ત્યાં એક રાજકુમાર છે.
હા જબરો હે. હા હા
રાજકુમારને લઈ અને પરણાઈ આવી અને આ છોકરાને આ વડ નીચે બાંધી દ્યો.
એ તો બધું બાપુ તમારી વાત બધી સાચી, પણ હવે ઈ રાજનો કુંવર અને હું રહ્યો મને મારા છોકરા હાટે થોડો પહેરવા આવે બાપુ. તમે કઈ કયો તો આવે તો કઈ કાંઈ બીજું શું હવે આમાં?
અરે રાજમાં હું બોલાવી લઉં હમણે.
હે હા
આ છોકરાને આપણે વડ નીચે બાંધી દ્યો.
હાલો હાલો.
વળતા રાજકુમારને અહીંયા ઉતારી અને વરરાજા સાથે આપણે કન્યા લઈને ઘરે ચાલા જઈશું.
મારા બેટું એ વાત તમારી સાચી હે હો. હે છોકરાઓ, એ કાકા, ઓરવાય ઓરવાય મારો દીકરો. આપણે તો તા ભણવા જવાનું હે મારો દીકરા. હાલ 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 મારો છોકરો.
બાંધવાનું મને કે
કોણ બાંધવાનું કે?
ઓલા
ઈ નો બાંધે, તારા ભાઈબંધ બાંધશે. ઓલી ગઈ આવ્યો. બાંધી બેટા, બાંધી બાંધી મારા છોકરા બાંધી.
હું આયો માંડવાળો આયો હો.
હવે મારે જવાનું છે, તારે રાતમાં સુઈ જવાનું છે બેટા.
એટલે એટલે માંડ વાળો એમ તમે દગો કિલો મારી હેરો.
દગો નહીં ગયો તારા બાપ શું બેટા, તારા બાપ તારા હાટું હારું વિચારતો હોય થોડા થોડું હે મારો દીકરો હદમાં ને તારા હાટું જ લાવવાની હે, તારી હારે જ પહેરવાનું મારો દીકરો.
હવે વાંદરી જેવું માથું લઈને આવ્યો, હવે પરણવા જવું છે.
હાલો હાલો આપણે હાલો.
અરે વણિયા, રાજકુમારને બોલાવો.
એ પાછું વળી જો હાલો
અરે માંગણા, તો ચાલો આપણે જાન લઈને રવાના થઈ.
ચાલો ચાલો
તારો બાપ ડગાડો, હું નહીં, હું નહીં.
ક્યાંય ગયો ઈ? એ!
તારો બાપ ડગાડો, બાકી તારો ભાઈ પણ નહીં નો ભા લગાડીને આવ્યો તારો ભાઈ.
તું આયા વાતું કરાવવા રહ્યો હે?
તારા પાસે આવ્યો ભલામણ આ હથવારો થાય ને.
હાલો હાલો હાલો, ઉતાવળા પગલે હાલો બાપા.
તો પણ વેચતી ન થાય ન્યા તારો બાપ ઓલા મારા હારા ને ગુંથી કાઢશે ને બધું વધશે તે.
મારો છોકરો અહીંયા કણે ભૂખો તરસ્યો છે.
ભાઈ મેરો બેન સો રૂપિયા હોય ને લેતો આવ્યો. નવી દુકાને ઘા કાઢી જ લઈ આટલો કે.